કાલાવડ રોડ જૂના જકાતનાકા પાસે આવેલ આંબેડકર નગરમાં થોડા દિવસ પહેલા મારામારીનો બનાવ બન્યો હતો. આ મારામારી એટલી હદ સુધી થઈ હતી કે રમેશભાઈ નામના વ્યક્તિએ એક આંખે નજર ગુમાવી છે અને માથા પર તીક્ષ્ણ હથિયાર મારવામાં આવ્યું છે. આટલું થવા છતાં પણ પોલીસ દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવતી નથી. હુમલો કરનાર વ્યક્તિ વિદેશી દારૂનો પણ વેવલો કરે છે. શું આ પોલીસને દેખાતું નથી કે આના પણ હપ્તા આપતો હશે? હવે જોવાનું એ છે કે આના પર પગલાં કેમ લેવામાં આવતા નથી. આ વ્યક્તિએ ઘણા બધા વ્યક્તિઓ પર હુમલો કર્યો છે, છતાં પણ પોલીસ નાના નાના ગુના દાખલ કરી ગાંડો સાબિત કરી અને મુક્ત કરવામાં આવે છે. Bureau report, Anand Pala.
Rameshbhai Premjibhai Parmar. આ કાલાવડ રોડ, આંબેડકર નગર, જૂના જકાત નાકાની બાજુમાં. બનાવ એવો હતો કે 9:30 મારા મકા ભાડામાં રહેતા હતા, એનો ફોન આવ્યો હતો કે મારો મોબાઈલ આ લઈ ગયા છે. એટલે ભૂપત પીઠા ચના કંટારિયા. એટલે કીધું વાંધો નહીં. પછી હું એને ત્યાં કહેવા ગયો કે ભાઈ આ નાના માણસો છે, તું આનો મોબાઈલ દઈ દે. તો કે આજે મોબાઈલ દેવો નથી, કાલે મોબાઈલ દેવો નથી, અને તું આ મકાન ખાલી કરીને વિયો જાજે. શું પછી એને શું છે, છરી લઈને અને સીધો જ ઘા કરી દીધો અને ઢીકાપાટું મારવા માંડ્યો. ઢીકાપાટું મારી મારીને મને ઢળીને તે ઝડું હોટેલ લઈ ગઈ. એ લોકો એક જ હતો, એક જ હતા, પણ એને ભાઈ બીજા કોઈ છોડાવો નહોતા. એ કે આ મને આનો એની પાસે ગાંડાનું સલટી છે કે છે, એમ કહે છે બધા. સાચું ખોટું રામ જાણે. અને દર વખતે સામાન્ય કેસ દાખલ થાય. ઇંગ્લિશનો ધંધો કરે છે એ ત્યાં ઇંગ્લિશનો એના ભાઈ જે મહેશ સસ્તાની દુકાન છે ને એની બાજુમાં ત્યાં ચોકમાં જ ધંધો કરે છે. આ ભૂપત ત્યાં ઇંગ્લિશનો ધંધો જ કરે છે ત્યાં. સમજ્યા? પોલીસવાળાનો સાથ સહકાર સિવાય બને નહીં આવું. અને દર વખતે નાના નાના ગુના પોલીસ દાખલ કરે છે. કોઈ આવા 307 જેવા એવો કોઈ. અત્યારે મને આંખમાં લાગી છે, અંદર લાગ્યું છે, બહાર લાગ્યું છે. અંદરના ભાગમાં ત્રણ ત્રણ ટાંકા આવ્યા છે, ઉપરના ભાગમાં 4 ટાંકા આવ્યા છે, કાનમાં 4 ટાંકા આવ્યા છે. મારી માંગ એ છે કે આની પર ગંભીર ગુનો ગણો અને દર વખતે સામાન્ય ગુના થઈ જાય છે અને ગાંડાના સર્ટિફિકેટ આધારે આ લોકો એની પર કોઈ એક્શન લેતા નથી. તો આનો ગંભીર ગુનો ગણો, કાં એને ગાંડાવાડી જામનગરમાં દાખલ કરી દો અને બાંધી રાખો તો કોઈને નુકસાન ન થાય, અને કાં 307 કરો ગમે ત્યારે કાંઈ પણ આવો બનાવ બને તો તેથી હું તથી એનો કંઈક સુધારો થાય. આની પેઢે ઉપર એની બાજુમાં જ છે, આપણે ભાઈ બાજુમાં જ રહી છે, એનું મને સ્કૂટર સળગાવી નાખ્યું હતું. એની પહેલાં 4-5 જણાને મારેલા, પરંતુ કોઈ ફરિયાદ કરતું નથી. એક આ સ્કૂટર સળગાવ્યું ને એને એક ફરિયાદ કરેલી. મારી માંગ એ છે કે એને જેલમાં રાખો અને 307 કલમ ઉમેરો.